टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. ગુજરાત યુનિવર્સિટી જાણે કે બની વિવાદોની યુનિવર્સિટી અને છેલ્લા કેટલાય દિવસોમાં એક પછી એક વિવાદ આવી રહ્યા છે સામે. કરોડોની જમીન રાઇફલ ક્લબ માટે સિન્ડિકેટ સભ્યોને ફાળવવાનો વિવાદ હતો અને તે બાદ ફૂડ કોર્ટ માટે પણ ખાનગી કંપનીને ભાડા પેટે જગ્યા આપવાનો વિવાદ થયો. ત્યારે વધુ એક વિવાદ છે જે સામે આવ્યો છે અને યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ટેનિસ કોર્ટ કોઈ પણ ટેન્ડર વગર આર એચ કાપડિયા સ્પોર્ટ્સ એકેડમીને બારોબાર પધરાવી દીધાનું સામે આવ્યું છે અને આવકની સામે ત્રીસ ટકા યુનિવર્સિટીમાં જમા કરાવવાની શરત રાખવામાં આવી. આ બાબતે કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે કોલેજ બંધનું એલાન પણ આપવામાં આવ્યું અને સાથે કોંગ્રેસે યુનિવર્સિટીની નીતિ સામે પણ અનેક સવાલ ઉઠાવ્યા છે. આ મુદ્દે આપણે આજે ચર્ચા કરવાના છે. આપણી સાથે એનએસયુઆઈના વિક્રમસિંહ ગોહિલ અને એબીવીપીના ધ્રુમિલ અખાણી આપણી સાથે જોડાયા છે. આ બંનેનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. સૌપ્રથમ તો વિક્રમસિંહ, આપને જે પ્રશ્ન કરવા માંગીશ કે શરૂઆતથી જે અનેક બા એક બાદ એક વિવાદો જે એનએસયુઆઈએ આક્ષેપો કર્યા છે અને આ સમગ્ર આક્ષેપોને લઈને જે વિવાદ હતો ક્યાંથી શરૂ થયો ને અત્યાર સુધીનો શું સિનેરિયો રહ્યો છે તે સૌપ્રથમ જણાવશો.
ગુજરાત યુનિવર્સિટી છેલ્લા ઘણા દિવસોથી વિવાદોની અંદર સંકળાયેલી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ મેમ્બર અને ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ડૉક્ટર આંધ્ર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ દ્વારા જ્યારે તમામ કૌભાંડોનો પર્દાફાશ કરવામાં આવ્યો ત્યારે એક બાદ એક બાદ એક કૌભાંડો જાણે ખુલી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. અમે ગુજરાત યુનિવર્સિટીની અંદર સૌપ્રથમ તપાસ કરી કે ગુજરાત યુનિવર્સિટીનું દ્રોણાચાર્ય એકેડમીને એક જે શૂટિંગ એકેડમી બનાવવામાં આવ્યું છે, જે કરોડોના ખર્ચે સરદાર પટેલ સાહેબના નામ ઉપર એક સંકુલ બનાવવામાં આવ્યું છે. એ સંકુલ બારોબાર ગુજરાત યુનિવર્સિટીના એક ઇસી મેમ્બર જે ભાજપ સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલા છે, જે સરકાર દ્વારા નિયુક્ત છે, એમને આ પોતાની જ એકેડમીના ચેરમેન છે, એમને આ વેચી મારવાનું કાવતરું થતું હોય ત્યાં દેખવામાં આવ્યું. ઇન્દ્રવિજયસિંહ ગોહિલ દ્વારા થોડા દિવસ પહેલાં કોંગ્રેસ કાર્યાલયથી પ્રેસ કરવામાં આવી ત્યારે આ ધીરે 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 આ બધા કૌભાંડો ખુલતા રહ્યા. ગુજરાત યુનિવર્સિટીનું બેડમિન્ટન કોર્ટ હોય, ગુજરાત યુનિવર્સિટીનું બીજું જ સંકુલો હોય, જે બારોબાર આ કંપનીઓને ભાડે આપી દીધા છે. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને કંઈ નહીં પણ બહારના અને પોતાને કહેવાય છે ને, પોતાને ખોળ અને બહારનાને ગોળ, એવી પરિસ્થિતિ થઈ એવું દેખાઈ રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટીની વિવિધ જે જગ્યાઓ છે એ કંપનીઓને ભાડે આપી દીધું એવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ. અને ધ્રુમિલભાઈ, આપ શું કહેશો, જેટલા પણ એનએસયુઆઈએ આક્ષેપો કર્યા છે, આક્ષેપોને લઈને સૌથી પહેલા તો આપનો સીધો જવાબ શું રહેશે અને સાથે સાથે આટલી અનિયમિતતા હોય તો આપ કયા પક્ષે ઊભા રહેશો?
જેમ આપણે વાત કરી તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જ્યારે વાત કરવામાં આવે છે કે ભાઈએ જેમ વાત કરી કે અમે અત્યારે જાગ્યા છીએ અને અમે એનો ખુલાસો માંગી રહ્યા છીએ, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ, પરંતુ હું તમને કહેવા માંગુ છું કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજથી ચાર મહિના પહેલાં એ વિષયને લઈ અને આવેદનપત્ર સોંપવામાં આવે છે. ગુજરાત યુનિવર્સિટી પ્રશાસનને કહેવામાં આવે છે કે આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ કોઈ ખાનગી માલિકીનું નથી. આ બસો કરોડના ખર્ચે જે પૈસા આવ્યા છે એ વિદ્યાર્થીઓના પૈસા છે, સરકારના પૈસા છે. તો ગુજરાત યુનિવર્સિટી જે છે એ પોતે સરકાર પોતે ગુજરાત યુનિવર્સિટી જે છે એ લોકો પોતાનો કોચ રાખે અને પોતાની રીતે ચલાવે, ના કે કોઈને બારોબારે કોઈ પ્રાઇવેટ કંપનીને, ખાનગી કંપનીને પધરાવી દેવામાં આવે. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ત્યાં જઈને મોટી સંખ્યામાં વિરોધ કરે છે અને માંગ કરે છે કે અહીંયા આગળ કોચની ફાળવણી કરવામાં આવે. જ્યારે સ્પોર્ટ્સની બારીઓ જે એ ખાલી પડી રહી છે, ત્યાં કોઈ કોચ નથી, ત્યારે પ્રાઇવેટ લોકો ત્યાં આગળ કોચિંગ ચલાવે છે અને ત્યાં આગળ બહારના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને પોતે ત્યાં આગળ આવી અને ત્યાં આગળ પોતાનો ખેલ જમાઈ રહ્યા છે. ત્યારે જે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે એ લોકો ત્યાંથી વંચિત રહી જાય છે. એ ચલાવી લેવામાં નહીં આવે અને આગામી સમયમાં પણ હું તમને બાહેધરી આપું છું કે જો આ વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વિદ્યાર્થી હિત માટે લડશે.
એટલે ધ્રુમિલભાઈ, એનએસયુઆઈ અને એબીવીપી આ મુદ્દે બંને સાથે રહી અને હક માટે વિદ્યાર્થીઓના લડવાની છે એ તો નક્કી.
આમાં એટલું નક્કી છે કે જે જે જગ્યા ઉપર વિદ્યાર્થીઓનું અહિત આવશે, જે જગ્યા પર વિદ્યાર્થીઓના પૈસા ક્યાંક વેડફાતા દેખાશે, ત્યાં આગળ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે પૂર્વમાં પણ ભૂતકાળની અંદર બાયો ચડાઈ છે અને ભવિષ્યમાં પણ હું તમને બાહેધરી આપું છું કે વિદ્યાર્થીઓની સાથે એબીવીપીના કાર્યકર્તાઓ રહેશે.
એટલે હાલનો મુદ્દો જે ઉઠાયો છે, જે કોંગ્રેસ અત્યારે એનએસયુઆઈની જે આ ટીમ છે તે અત્યારે વિરોધ કરી રહી છે, તે તો અત્યારે વ્યાજબી જ છે. આપ શું કહેશો, આને સમર્થન આપશો કે નહીં અત્યારનો જે વિવાદ છે?
વ્યાજબી કે કેમ એ પ્રશ્ન હજુ ઊભો છે, કેમ કે આજે મારું કહેવું એવું છે કે આજે એ યુનિવર્સિટીને રાજકીય અખાડો અને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે ના લેતા, પરંતુ જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ માટે જે નિર્ણય આજે કેમ અત્યારે જ કેમ જાગ્યા અને વારે ફરતી એક પછી એક પછી એક કૌભાંડો બહાર નીકળે છે, આ તો વિષય ક્યારનો ચાલે છે. તો એબીવીપી જ્યારે માંગ કરી એની પહેલાં પણ એમના ધ્યાનમાં આવી શકતું હતું, એ લોકોએ વિરોધ કરવો જોઈતો હતો, પરંતુ નહીં કર્યો. આજે એક પછી એક પછી એક મુદ્દાઓ બહાર ખુલી રહ્યા છે. મને તો આમાં કંઈક ને કંઈક વ્યક્તિગત કોઈ સ્વાર્થ હોય એવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. આમાં કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓનું કોઈ હિત દેખાતું નથી મને.
પણ આ જે આક્ષેપો થયા ધ્રુમિલભાઈ, આ આક્ષેપો તો વિદ્યાર્થીઓના હિતમાં જ કરવામાં આવ્યા છે ને, જે મુદ્દો દેખાયો. અને આપે કીધું કે આ એનએસયુઆઈએ જે આપને ઇનડાયરેક્ટલી કીધું કે ના ભાઈ, અમે તો કરીશું, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય તો અમે એમની સાથે ઊભા છે અને વિરોધ કરીશું. તો આ સીધે સીધું એ તો થયું ને કે એનએસયુઆઈ સાથે એબીવીપી પણ અત્યારે વિદ્યાર્થીઓના આંદોલનને જે આ જે સમર્થન છે એને એનએસયુઆઈનું તેને આપી રહી છે આંદોલનને.
આમાં ક્યાંક ને ક્યાંક હું વાત કરું, મેં તમને કીધું કે પહેલી જે પહેલ કરી એ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એબીવીપીના કાર્યકર્તાઓ કરી છે, તો મને આમાં દેખાય છે કે ક્યાંક ને ક્યાંક એ લોકો કોઈ જગ્યાએ સમર્થનમાં હોય એવું આમાં દેખાય છે.
હા
કેમ કે પૂર્વમાં તો અમે લોકોએ પહેલાં માંગ કરી છે એ વિષયને લઈ અને દેખાવો પણ કર્યા છે અને વિદ્યાર્થી હિત માટે અમે લોકો કાયમ લડતા આવ્યા છીએ.
બિલકુલ. વિક્રમસિંહ, આપ શું કહેશો? જે રીતે એક તરફ બીજો મુદ્દો એ પણ આવ્યો છે સામે, કુલપતિએ તો કહી દીધું છે કે આના મુદ્દે અમે એક્શન લેવાની શરૂઆત કરી દીધી છે, તો ભાઈ વિરોધ શા માટે કરો છો, આંદોલન શા માટે કરવું જોઈએ?
ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ જુઠ્ઠાણું બોલવાથી કદી થાકતા નથી, હંમેશા જૂઠ બોલતા હોય છે. મારા મિત્રએ કીધું કે એબીવીપી આની શરૂઆત કરી થોડા દિવસ પહેલાં એચઆરડીસીના જગદીશ જોશી જોડે અને બીજા બે અધિકારીઓ જોડે એબીવીપી સાથે સંકળાયેલા એક સિન્ડિકેટ મેમ્બર છે, એમણે પંચોતેર લાખ રૂપિયાની ખંડણી માંગી. એ ખંડણી એક ગુનો બને છે. હજી સુધી કેમ એબીવીપી રસ્તા ઉપર નથી આવ્યું? કેમ એબીવીપી એક આવેદનપત્ર નથી લખ્યું? ક્યાં વિદ્યાર્થીઓ માટે લડતા હોય તો વિદ્યાર્થીઓની જે યુનિવર્સિટી છે, જે વિદ્યાર્થીઓ માટે બનેલી છે, જે કરોડો રૂપિયા ફંડ આવે છે એ વિદ્યાર્થીઓ માટે આવે છે. આ વિદ્યાર્થીઓ માટે ખંડ કોઈક એબીવીપી સાથે સંકળાયેલ કે કોઈક ભાજપ સાથે સંકળાયેલ સિન્ડિકેટ મેમ્બર આવી અને પંચોતેર પંચોતેર કરોડની ખંડણી માંગે છે. હજી સુધી એફઆઈઆર નથી. આજે અમે રજૂઆત કરી, કુલપતિ ઉપર આંદોલન કર્યું છે કે આ કોઈ રાજકીય નથી, આ વિદ્યાર્થીલક્ષી આંદોલન છે. અમારા પૂર્વ સિન્ડિકેટ મેમ્બર હોય, પૂર્વ સેનેટ મેમ્બરો હોય, પૂર્વ વેલફેર મેમ્બરો હોય, જે વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલા નેતાઓ હતા એ બધા આજે હાજર હતા. વિદ્યા અમારી એક જ માંગ હતી કે અમે યુનિવર્સિટીને રાજકીય અખાડો બનાવવા નથી માંગતા. અમે આ શ્વેતલ સુતરિયા જેવા તોડકાંડ જે ખંડણી માંગવાવાળા છે એમના ઉપર એફઆઈઆર થયું છે, એમને અને ફરિયાદ થઈ, એમને જેલના સળિયા પાછળ જવું. અને હું બીજી વાત કરવા માંગીશ કે કુલપતિ કહેતા હોય કે હું આમના ઉપર એક્શન લઈશ, કુલપતિ વિદેશ પ્રવાસો ફર્સ્ટ ફર્સ્ટ એ ક્લાસમાં કરે છે. દેશનો સાંસદ વિદેશ જાય તો પણ એ ઇકોનોમી ક્લાસમાં જાય છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ જૂઠાણું બોલવાથી થાકતા નથી, હંમેશા ફર્સ્ટ ક્લાસમાં જાય છે, વિદેશ પ્રવાસો કરે છે. એની જો તપાસ કરવામાં આવશે, ઓડિટ કરવામાં આવશે તો કરોડો રૂપિયાનો કૌભાંડ ગુજરાત યુનિવર્સિટીમાં થયું છે દેખાઈ આવશે બહાર.
બિલકુલ બિલકુલ. અને ધ્રુમિલભાઈ, આપ શું કહેશો, જે રીતે વિક્રમસિંહે જણાવ્યું કે અગાઉ અનેક આક્ષેપો થઈ ચૂક્યા છે અને સાથે એબીવીપી છે તે ખુલીને સામે નથી આવતી, ભલે પાછળથી આપણે ગમે તે બોલતા હોય પરંતુ સામે આવવું જોઈએ. જ્યારે મુદ્દો ઉઠાવવાની વાત હોય ત્યારે એબીવીપી ક્યાં પાછી પડતી હોય?
ભાઈએ જેમ વિક્રમભાઈએ વાત કરી કે શીતલ સુતરિયાની વાત કરી, તો હું એમને કહેવા માંગુ છું, કદાચ એમને ખ્યાલ નહીં હોય કે જુબેર પઠાણ કોણ છે. કેમ કે મને લાગે છે ત્યાં સુધી જ્યારે જુબેર પઠાણ જ્યારે ખંડણીઓ ઉઘરાવતો હતો, જુબેર પઠાણ જ્યારે વિદ્યાર્થીઓની છેડતી કરતો હતો, જુબેર પઠાણ જ્યારે વિદ્યાર્થીઓની ઉપર એસિડ એટેકની ધમકીઓ આપતો હતો, ત્યારે કદાચ એ વિક્રમભાઈ સ્કૂલની અંદર ભણતા હશે. પરંતુ હું અને અહીંયા આગળ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ તો બધા જાણીએ છીએ કે આજ કર્ણાવતીની અંદર, અમદાવાદ શહેરની અંદરની કોલેજોની અંદર જ્યારે જ્યારે એડમિશન પ્રક્રિયાની વાત આવે છે, તો એડમિશનની અંદર જ્યારે પૈસા ઉઘરાવવાની વાત આવે છે, બહેનો દીકરીઓને છેડતીનો વિષય આવે છે, હું પુરાવા સાથે કહેવા માંગુ છું આપને, પુરાવા આપીશ આની અંદર, મારી જોડે પુરાવા પણ છે એ વિષયને લઈને કે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અગ્રેસર રહ્યા છે, ચાહે જુબેર પઠાણ હોય, ચાહે નારાયણ ભરવાડ હોય કે આવા અલગ અલગ એનએસયુઆઈના કેટલા પણ લુખ્ખા તત્વો હોય. હું તમને કહેવા માંગુ છું કે જ્યારે ભવન્સ કોલેજની અંદર પ્રિન્સિપલ પત્ર લખે છે એસપીને કે મને બચાવો, મને પ્રોટેક્શન જોઈએ છે, મને એનએસયુઆઈના લુખ્ખા તત્વો માનસિક ત્રાસ આપી રહ્યા છે, તો હું એમને કહેવા માંગુ છું કે પહેલા તમારે એ પ્રશ્ન તમારા જુબેર પઠાણને પૂછવો જોઈએ, તમારે એ પ્રશ્ન તમારા નારાયણ ભરવાડને પૂછવો જોઈએ, મારે મારે એને પૂછવો જોઈએ.
આપણે આપણે ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ, આપણે અત્યારે ગુજરાત યુનિવર્સિટીની વાત કરીશું.
તમારે તમારો કોઈ હક જ નથી.
ગુજરાત યુનિવર્સિટીમાં શ્વેતલ સુતરિયા ઉપર આવે શ્વેતલ સુતરિયાની વાત કરીએ એટલે તમે બીજા મુદ્દાઓ તરફ, કેમ શ્વેતલ સુતરિયા વિરુદ્ધ એબીવીપી આંદોલન કરતી નથી?
આ પ્રશ્ન હું નથી પૂછતો, આ પ્રશ્ન હું નથી પૂછતો, વિદ્યાર્થી પરિષદ નહીં, પરંતુ ગુજરાતની છાત્ર શક્તિ પૂછે છે આપને. આપ આપો ને જવાબ. આપ કદાચ નહીં ઓળખતા હોય, હું જ કહું છું ભાઈ, આપ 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 નથી ઓળખતા, આપ આપ નથી ઓળખતા એમને.
કેમ આશીષ અમીન વિરુદ્ધ એબીવીપી આંદોલન કરતું નથી? કેમ આશીષ અમીન અને શ્વેતલ સુતરિયાને એબીવીપી બચાવી રહ્યું છે એ મુદ્દે ચર્ચા કરો.
જુબેર પઠાણના ઉપર ક્યારે માંગ કરી તમે લોકોએ? ક્યારે માંગ કરી?
તમે જૂની વાતો પર ના જાઓ, જૂની વાતો ના.
જ્યારે છેડતી કરે છે તો તમે કેમ બોલતા નથી એ વિષય પર?
શ્વેતલ સુતરિયા અને આશીષ અમીન ઉપર તમારું સ્ટેન્ડ શું છે એ ક્લિયર કરો.
જ્યારે રેડ એન્ડ વ્હાઇટ સુરત સુરત સુરતની અંદર કોચિંગ ઇન્સ્ટિટ્યૂટને એક કરોડ રૂપિયાની ખંડણી ઉઘરાવે છે આજ એનએસયુઆઈના કાર્યકર્તાઓ, ત્યારે તમે શું કહેવા માંગો છો?
આશીષ અમીન અને શ્વેતલ સુતરિયા પર તમારું સ્ટેન્ડ શું છે એ કહો.
જ્યારે પાંચ લાખ રૂપિયા રોકડા લેતા પકડાય છે રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટની અંદર એનએસયુઆઈના કાર્યકર્તાઓ, કોને તમે આવીશ ને હું આવીશ, એના પર પણ આવીશ, એના ઉપર પણ આવીશ, એના ઉપર પણ વાત આવીશું.
શ્વેતલ સુતરિયા અને આશીષ અમીન ઉપર તમે શું કહેવા માંગશો એની વાત કરો. તમે શ્વેતલ સુતરિયા અને આશીષ અમીન ઉપર શું કહેવા માંગો છો એની વાત કરો ને.
વિશાલભાઈ, આપે જેમ વાત કરી કે ભાઈ આની અંદર એબીવીપી નો શું રોલ છે, તો એબીવીપી નો રોલ સ્પષ્ટ છે એની અંદર કે જે પણ આ ઘટના બની છે એની અંદર જે શ્વેતલ સુતરિયાએ એની અંદર જે રાજીનામું આપ્યું છે એ નૈતિકતા રીતે રાજીનામું આપ્યું
બિલકુલ. હમ
રાજીનામું લેવામાં આવ્યું છે, રાજીનામું આપ્યું નથી.
છે, રાજીનામું આપ્યું છે. તો એની અંદર હાલ હાલ આક્ષેપો છે.
રાજીનામું યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યું છે.
આ તમે તમે અને હું તમે અને હું આજે મારા પર કોઈ પણ આક્ષેપ મૂકી દેશે તો એ માન્ય નહીં ગણાય. હું તમને પૂછું છું વિશાલભાઈ, જો તમારા પર આક્ષેપ મૂકશે તમે ચલાવશો? આ આક્ષેપો છે અને આ તપાસના અંતે જે પણ નિર્ણય આવશે, જે પણ તપાસ કમિટી બેસીને નિર્ણય કરશે, એમાં એબીવીપી સૌની સાથે છે. આપના માધ્યમથી હું પૂરા ગુજરાતને કહેવા માંગુ છું કે એની અંદર જે પણ નિર્ણય આવશે એમાં એબીવીપીના કાર્યકર્તાઓ સાથે જ છે એની અંદર, પરંતુ તપાસ થવી એ જરૂરી છે. ક્યાંક ને ક્યાંક આની અંદર કોઈ જગ્યા ઉપર કોઈનો ભોગ ના લેવાઈ જાય એક તમારે કહેવું પડશે.
ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ આજે કીધેલું છે, અમારી જોડે ઓડિયો ક્લિપ છે, શ્વેતલ સુતરિયા જે પંચોતેર કરોડની ખંડણી માંગી છે એની ઓડિયો ક્લિપ છે.
હા, તો રજૂ કરવી જોઈએ. એવા એવા કોણ લોકો છે દબાવે છે? શેના માટે દબાવવું પડે વિષય?
અમે જે તે અધિકારી હતા એને ફરિયાદ કહેવાનું કહેવામાં આવ્યું છે. અમારા દ્વારા જે કહેવામાં આવ્યું કે એની ફરિયાદી યુનિવર્સિટી કેમ ના બને, ફરિયાદી પોલીસ કેમ ના બને ખંડણી કાંડમાં, ત્યારે કુલપતિએ કીધું છે કે હા, આવનાર દિવસોની અંદર યુનિવર્સિટી પણ ફરિયાદી બનશે.
આ તો રકલું રજૂ કરે ને, જે પણ દોષિત લોકો છે એને સજા માંગે ને, ક્યાં ના પાડે છે એબીવીપી?
એટલે ક્યાંક ને ક્યાંક શ્વેતલ સુતરિયા જેવા જે ખંડણી કાંડ માણસો છે એમને પણ જેલના સળિયા પાછળ ધકેલવા માટે એનએસયુઆઈ લડાઈ ચાલુ રાખશે.
હા, તો એ જગ્યા ઉપર જે જે જગ્યા ઉપર આવો વિષય આવે છે એની અંદર એબીવીપી પણ માંગ કરે છે કે તપાસ થવી જોઈએ અને અમે એબીવીપી સાથે છે વિદ્યાર્થીઓની જોડે.
પછી પછી હું તમને બીજી વાત કરવા માંગીશ કે ગુજરાત યુનિવર્સિટીની અંદર જે દ્રોણાચાર્ય એકેડમી છે, શૂટિંગ એકેડમી કરોડોના ખર્ચે બનાવવામાં આવી છે, એની અંદર ઈસી મેમ્બરની અંદર એક નિર્ણય લેવામાં આવે છે, અમુક બદલાવો કરવામાં આવે છે.
હમ હમ
ત્રણ લાખથી લઈને પંદર લાખ સુધી ફી. શું આ યુનિવર્સિટીનું જે કોર્ટ બનાવવામાં આવ્યું છે, સંકુલ બનાવવામાં આવ્યું છે, શું અમને જિંદગીભર માટે આપી દેવાનું છે?
હમ
શું ભાજપના સિન્ડિકેટ મેમ્બરોને જિંદગીભર આપી દેવાનું છે? પંદર પંદર લાખ રૂપિયા ફી ઉઘરાઈ દીધી એવા પણ અમને સમાચાર મળ્યા છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આ જે યુનિવર્સિટીને અંધારામાં રાખીને જે સિન્ડિકેટ મેમ્બરોએ આ દ્રોણાચાર્ય એકેડમી છે એની અંદર જે ફી ઉઘરાઈ છે શૂટિંગના નામે, એમના ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ.
હમ
કેમ એફઆઈઆર નથી થતી? ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે સંકળાયેલા સિન્ડિકેટ મેમ્બરો છે. અને બીજી વાત, જે દિવસે કોમન એક્ટ આવ્યો એ દિવસે અમે કીધું કે આ કોમન એક્ટનો એક જ નિર્ણય હશે કે યુનિવર્સિટીને લૂંટી ખાવી, યુનિવર્સિટીને બચાવવા માટે વિદ્યાર્થી સંગઠનો નહીં હોય, વિદ્યાર્થી ચૂંટણી નહીં થતી હોય તો આ યુનિવર્સિટીની અંદર ભ્રષ્ટાચારો થતા નહીં બંધ થાય. અમારી આ જ માંગ હતી. આજે યુનિવર્સિટી ઇલેક્શન બંધ કર્યું છે, એના લીધે આવા કૌભાંડીઓ, આવા ભ્રષ્ટાચારી જે ભાજપ નિર્મિત સિન્ડિકેટ મેમ્બરો છે, જે સરકાર નિર્મિત સિન્ડિકેટ મેમ્બરો છે, એમને આજે ડર નથી લાગતો કાલે અમારું કૌભાંડ બહાર આવશે એવું.
બિલકુલ બિલકુલ. અને અનેક આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ સૌથી મોટો સવાલ એ એનએસયુઆઈ ને લઈને આ પૂછવા માંગીશ વિક્રમસિંહ કે જો બોતેર કલાકમાં કોઈ કાર્યવાહી નહીં થાય, કોલેજ બંધ કરી દેવામાં આવશે, શું અભ્યાસ પર આની અસર નહીં પડે? શું ત્યાં આગળ ભણતા વિદ્યાર્થીઓ પર એની અસર નહીં થાય?
આપણે વિદ્યાર્થીઓના હિતમાં, તો વિદ્યાર્થીઓનું શિક્ષણનો ભાર છે તે શિક્ષણ તો બગડવાનું છે ને. આ રીતના પગલાં બીજી કોઈ રીતે આપણે કરી શકીએ? આ આંદોલન, આ રીતનું નિવેદન આપવું ને આ રીતની ચીમકી ઉચ્ચારવી એ કેટલું યોગ્ય વિદ્યાર્થીઓના હિતમાં જ્યારે નિર્ણય લેવાનો હોય ત્યારે?
આને ચીમકી નહીં, વિદ્યાર્થીઓને અમે એક અપીલ કરી હતી. અમારા કાર્યકારી અધ્યક્ષને પૂર્વ સિન્ડિકેટ મેમ્બર ડોક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોયલ દ્વારા આજે કહેવામાં આવ્યું કે અમે વિદ્યાર્થીઓ હોય, પૂર્વ સેનેટ મેમ્બર હોય, પૂર્વ સિન્ડિકેટ મેમ્બર હોય, પૂર્વ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોય, જેમને અમે એક અપીલ કરી રહ્યા છે કે ગુજરાત યુનિવર્સિટીની અંદર કરોડો રૂપિયાનું મોટું કૌભાંડ છે, ગુજરાત યુનિવર્સિટી બચાવવા માટે અમે એક આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેની અંદર તમે અમે એક આપને લાગણીથી કહી રહ્યા છે કે તમે અમારી સાથે જોડાઓ. એટલે અમે વિદ્યાર્થીઓને પ્રેમથી કહેવાના છે, એ કોલેજના પ્રિન્સિપાલોને, એ કોલેજના પ્રોફેસરોને કહેવાના છે, તમે એક લાગણીથી, કોઈ ધાક ધમકીથી નહીં, પ્રેમથી આ યુનિવર્સિટી બચાવવા માટે અમારી સાથે જોડાઓ. અને અમને વિશ્વાસ છે કે ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલની આગેવાનીમાં આંદોલન ચાલુ થશે, એની અંદર તમામ કોલેજના પ્રોફેસરો, પ્રિન્સિપાલો જોડાશે અને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ જ્યાં કૌભાંડો કર્યા છે એને સો ટકા બહાર લાવશું.
બિલકુલ. અને ધ્રુમિલભાઈ, જે રીતે આ વિદ્યાર્થીઓની હિતની વાત થઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓના હિતમાં આ રાજકીય સંગઠનો એકત્રિત થઈ આ સંયુક્ત રીતે કોઈ એવી પહેલ ના કરી શકે કે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય? આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા હોય, પરંતુ મેં રાજકીય સંગઠનોની પણ વાત કરું છું, બંને ભેગા થઈ અને કોઈક વિદ્યાર્થીઓનું સારું ભવિષ્ય બને, વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નિર્ણયો લેવાય તે માટેના એક પ્રયાસ.
આપે જેમ વાત કરી તો એમાં કદાચ વિક્રમભાઈ સંમત હશે કદાચ કોઈ જગ્યા ઉપર કે રાજકીય શબ્દથી, પરંતુ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિદ્યાર્થીઓ માટે કામ કરતું સ્ટુડન્ટ યુનિયન છે અને એને કોઈ રાજકીય પક્ષ જોડે લેવા દેવા નથી. અમે માત્ર ને માત્ર વિદ્યાર્થી હિત માટે કામ કરીએ છીએ અને વિદ્યાર્થી હિતની અંદર જ્યારે જીકાસનો પ્રશ્ન હોય, એસસી એસટીના વિદ્યાર્થીઓની જ્યારે શિષ્યવૃત્તિ રદ કરવાનો પ્રશ્ન હોય, ગ્રાન્ટી લો કોલેજની અંદર જ્યારે એ લોકોને પ્રવેશથી વંચિત રાખવામાં આવતા હોય એનો વિષય હોય, જ્યારે ફી વધારાનો વિષય હોય, જ્યારે જ્યારે વિદ્યાર્થીઓના પ્રશ્ન આવ્યા છે ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એના કડક સ્ટેન્ડ લઈ અને એના વિષય પર વિદ્યાર્થી પરિષદે માંગ કરી છે અને એમાં વિદ્યાર્થીઓને હિતમાં નિર્ણય આવે એના માટેના પૂરેપૂરા પ્રયત્નો પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ કર્યા છે. તો હું તમને કહેવા માંગુ છું કે જે જે જગ્યા ઉપર વિદ્યાર્થીઓ પર અહિત થશે અને વિદ્યાર્થી હિતની જ્યારે વાત આવશે ત્યારે એબીવીપીના કાર્યકર્તાઓ હર હંમેશ વિદ્યાર્થીઓની જોડે રહેશે અને તેમાં અલગ અલગ કોઈ પણ વસ્તુ હશે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો વિષય હોય, એસસી એસટી શિષ્યવૃત્તિનો વિષય હોય, જીકાસનો વિષય હોય, તેમાં દરેક જગ્યા ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વિદ્યાર્થી હિત માટે લડવા માટે તૈયાર છે.
અને વિક્રમસિંહ, અનેક ચર્ચાઓ પણ એવી ચાલી રહી છે કે આવા પ્રકારના જ્યારે આક્ષેપો થાય, આ પ્રકારના જ્યારે વિરોધ થાય, તો રાજકીય દબાણ વધારવા માટે શું આવા પ્રકારના જે આક્ષેપો છે, કોઈ કૌભાંડ લઈને સામે એનએસયુઆઈ આવતું હોય તેવા પણ અનેક ચર્ચાઓ જોર પકડી રહી છે, તો શું એને રાજકીય દબાણ લાવવા માટે વિદ્યાર્થીઓને, સંગઠનોને આગળ કરવામાં આવતું હોય?
આ કોઈ રાજકીય દમન નથી.
આ આ લોકોની વાત છે, આ લોકોની જે ચર્ચા છે તેનો જવાબ.
નહીં નહીં, હું લોકોને પણ ખબર છે કે વિપક્ષનું કામ હોય છે કે સરકારના દ્વારા સરકારના નિયુક્ત સિન્ડિકેટ મેમ્બરો હોય, યુનિવર્સિટી હોય કે કોઈ પણ જગ્યા, કોઈ
રાજકીય રીતે દબાણ કરવાનું નહીં, રાજકીય રીતે વિપક્ષનું કામ, રાજકીય રીતે દબાણ નહીં.
કોઈ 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 આની અંદર કોઈ રાજકીય દબાણ નથી. આ વિદ્યાર્થીલક્ષી છે.
અમારો તો એક જ ઉદ્દેશ છે, અમે કોઈ નથી કીધું કે એ જગ્યા અમને ભાડે આપી દો. અમારું કહેવાનું એટલું જ છે કે એ જગ્યાઓ જે ભાજપના સિન્ડિકેટ મેમ્બરોએ ભાડે લીધી છે એ જગ્યાઓ ખાલી કરી યુનિવર્સિટી પાસે આટલું મોટું તંત્ર છે, આટલા પૈસા છે, તો યુનિવર્સિટી કેમ ના ચલાવી શકે? તમે કોર્ટ નિયુક્ત કરો, તમે ચલાવો. ગુજરાત યુનિવર્સિટીનું જે સિન્થેટિક ટ્રેક છે, જે બીજા કોમ્પ્લેક્સ છે, એની અંદર ગુજરાત યુનિવર્સિટીના ઘણા બધા વિદ્યાર્થીઓ જે પોલીસની અંદર જતા હોય, બીજી તૈયારીઓ કરતા હોય, રનિંગ કરીને પાસ થતા હોય, તો ઘણા બધા ફાયદા થાય. એટલે અમારો કોઈ રાજકીય દબાવ નથી. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ફાયદો પડે, આની અંદર લાખો વિદ્યાર્થીઓને ફાયદો પડશે. અમારા તો ધ્યાને એવું આવ્યું તો ગુજરાત યુનિવર્સિટીની બસો ચાલીસ કરોડની એક જે ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનાથી ત્યારથી એફડી લીધેલ હતી, એ એફડી બારોબાર આ લોકોએ તોડી એકસો ચાલીસ કરોડ રૂપિયા ક્યાં ચાઉ થઈ ગયા છે ખબર નથી. એટલે ગુજરાત યુનિવર્સિટીના પૈસા ક્યાં જાય છે, ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે વપરાવા જોઈએ. અમારી માંગ આ છે, કોઈ રાજકીય દબાણની, વિદ્યાર્થી લક્ષી નિર્ણયો થાય, વિદ્યાર્થીઓ માટે નિર્ણયો થાય અને વિદ્યાર્થીઓને કામ આવે એવા નિર્ણયો થાય એવી અમારી માંગ છે. અને આજે કાપડિયાને જે આ બેડમિન્ટન કોર્ટ આપવામાં આવ્યું, એવું એવું નક્કી કરવામાં આવ્યું કે સિત્તેર ટકા એક એજન્સીને આપવામાં આવશે, ત્રીસ ટકા યુનિવર્સિટીને મળશે. ભાઈ આવું કેમ? આ થોડો ધંધો લઈને બેઠા છીએ, આ થોડો આ વિદ્યાર્થીઓને ફાયદા માટેનું કામ છે, વિદ્યાર્થીઓને ફાયદો થાય એવું હોવું જોઈએ. તમે સિત્તેર યુનિવર્સિટીએ કોમ્પ્લેક્સ બનાવી આપ્યું, યુનિવર્સિટીનું લાઇટ, યુનિવર્સિટીની એસી બળે, યુનિવર્સિટી બિલ ભરે, છતાં પણ ત્રીસ સિત્તેર ટકા ફાયદો એ લઈ જાય, ત્રીસ ટકા જ યુનિવર્સિટીને મળે. ભાઈ આમાં શું કોઈ રાજકીય સ્વાર્થ હતો ભાજપનો શું, એ ભાજપ સાથે સંકળાયેલ હતો શું? એટલે ગુજરાત યુનિવર્સિટીને જે એવી રીતે લલ્લુ સન્સવાળા કરીને જતા રહ્યા હતા ત્રણ કરોડને, એવી રીતે આ લોકો પણ કરીને જતા રહે એવો ડર છે અમને. એટલે વિદ્યાર્થીઓ માટે થઈ અમે વિદ્યાર્થીઓ લક્ષી નિર્ણય લેવાય એટલા માટે આ કરી રહ્યા છીએ.
બિલકુલ. અને ધ્રુમિલભાઈ, જે રીતે આ જમીનની ફાળવણી ટેનિસ કોર્ટની હોય કે પછી ફૂડ કોર્ટની હોય, આ તમામ જે ફાળવણી થતી હોય, શું એક પારદર્શક રીતે તેની વ્યવસ્થાપન થવું જોઈએ તેવું પણ શું માનવું જોઈએ? કારણ કે અનેક આક્ષેપો થયા છે કે આપ પણ સહેમત હશો કે ક્યાંક પારદર્શિકતા આ તમામ ફાળવણીમાં નથી રહી.
પહેલાં તો હું તમને ધન્યવાદ કહેવા માંગીશ કે તમે એ વસ્તુ પ્રૂફ કરી દીધી છે અને આપણે જે વસ્તુ જે છે અમને સ્વીકારવાળી છે કે એ વિપક્ષ માટે કામ કરે છે. તો જ્યારે એબીવીપીના કાર્યકર્તાઓ એ જ્યારે વિદ્યાર્થીઓ માટે કામ કરે છે ત્યારે આ લોકો બધા વિપક્ષ માટે થઈને આ મુદ્દા કે એમને કંઈ બહાર નીકળતા હોય. આપણે જેમ પ્રશ્ન પૂછ્યો એ પ્રમાણે હું તો સંમત છું એમાં પૂરેપૂરી રીતે કે
પણ હું મેં મેં મેં
વિપક્ષ માટે નહીં,
વિપક્ષની અંદર વિપક્ષ વિપક્ષ
રાજકીય દબાણનું પૂછ્યું છે ધ્રુમિલભાઈ.
વિપક્ષનું કામ છે વિદ્યાર્થીઓ માટે કામ કરવાનું.
માટે કામ કરે છે, પણ વિપક્ષ પણ વિપક્ષ તમારે શું
તમે પણ કામ કરો
ધ્રુમિલભાઈ,
લેવા દેવા? તમારે તમારી આ બોલમાં ક્યાં ને ક્યાંય ભાજપ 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 તો બોલો ને, બોલો ને, વિદ્યાર્થી વિદ્યાર્થી હિત માટે બોલો ને, કોણ ના પાડે છે?
વિદ્યાર્થીઓ માટે. તમે કેમ શેતલ સુતરિયા માટે બોલતા નથી? કેમ આશીષ અમીન માટે બોલતા નથી? અમે એવું કહીએ કેમ આશીષ અમીન માટે બોલતા નથી?
વિપક્ષ માટે નહીં, વિપક્ષ માટે નહીં, વિદ્યાર્થી માટે કામ કરો ભાઈ.
શેતલ સુતરિયા માટે બોલો, આશીષ અમીન માટે બોલો.
હું તમને ફરી પૂછું છું કે વિદ્યાર્થીઓ માટે કામ કરો, વિદ્યાર્થી માટે કામ કરો, વિપક્ષ માટે નહીં.
જગ્યાઓ વેચી મારી છે, અઠવાડિયુંથી એનએસયુઆઈ લડે છે, અઠ્યાવીસ આંદોલન ચાલે છે, પણ તમે કેમ આંદોલન નથી કરતા?
આ રાજકીય અખાડો નથી, આ રાજકીય અખાડોથી મારા વિદ્યાર્થીઓ ભરેલી ફી છે, એના પૈસે ઊભું બનેલું આ સંગઠન, એના પૈસે
એક આવેદન પત્ર બતાવો કે તમે યુનિવર્સિટીમાં આપ્યું હોય.
મારા
બનેલું આ જે કમ્પાઉન્ડ છે એમાં રાજકીય અખાડો ના બનાવશો. તો મહેરબાની કરીને કહું છું કે રાજકીય અખાડો બનાવ્યા વગર વિદ્યાર્થી હિતની વાત કરવામાં આવે. અને આપે જે વાત કરી પારદર્શિતાની વાત કરી, આપે જે હા હવે આપને આપની વાતનો જવાબ આપું છું.
પણ ધ્રુમિલભાઈ ધ્રુમિલભાઈ પહેલા મારી મેં એક સ્પષ્ટતા કરી દઉં. હું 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 જે રાજકીય દબાણ જે હતી ધ્રુમિલભાઈ, પહેલા સ્પષ્ટતા, રાજકીય દબાણની વાત બંને માટે થાય છે, એબીવીપી હોય કે એનએસયુઆઈ હોય, જે પણ વિદ્યાર્થી સંગઠન છે તેને રાજકીય દબાણ હેઠળ તેને આગળ વિદ્યાર્થીઓના આગળ સંગઠનોને આગળ કરવામાં આવે છે.
આપે જે વાત કરી, આપે જે વાત કરી વિશાલભાઈ, વિશાલભાઈ
મેં એનએસયુઆઈનું નામ નથી લીધું, મેં એબીવીપીનું નામ પણ નથી લીધું, મેં કીધું
સાચી વાત છે આપની, પરંતુ એમણે સ્વીકાર્યું, એમણે
એ એમ
વિદ્યાર્થીઓના
સ્વીકાર્યું,
એમના સિન્ડિકેટ મેમ્બરોને
સંગઠનોને.
એમણે ઓઢ્યું ને, એમણે ઓઢ્યું ને, સાચી વાત હતી એટલે ઓઢી લીધું ને, સીધું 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 લીધું, ઓઢી લીધું ને.
બચાવવા માટે તમને ખબર છે શ્વેતલ સુતરિયા શ્વેતલ સુતરિયા શું ખંડણી ઉઘરાવતો ક્યાંક એબીવીપીમાં તો નતો આપતો ને?
હવે આપની
અમને તો ડર છે કે શ્વેતલ સુતરિયા તમારી સાથે સંકળાયેલ છે.
આ તો માંગ કરો ને ભાઈ, કરો ને અરજી, કેમ નથી કરતા?
અમે તો ફરિયાદનું કીધું છે, કેમ પોલીસ ફરિયાદ?
કેમ બીક લાગે છે? હવે રાજકીય વાતો કરવી, વિદ્યાર્થીઓની વાત નથી કરવી.
તમે પ્રોગ્રામ કરો, તમે પ્રોગ્રામ કરો, તમે કરો, એક આવેદનપત્ર આપો કે શ્વેતલ સુતરિયા વિરુદ્ધ એફઆઈઆર થાય.
તમારે તમારે બોલવાનો અધિકાર જ નથી. ખાલી ખાલી વિદ્યાર્થીઓ માટે તોડબાજી તોડબાજી બંધ કરો ભાઈ, તોડબાજી બંધ કરો.
શ્વેતલ સુતરિયા વિરુદ્ધ કોઈ કોઈ શ્વેતલ સુતરિયા જ ખંડણી કાંડ છે.
વિદ્યાર્થીઓ રોવે છે, વિદ્યાર્થીઓ રોવે છે અમારી જોડે આવીને આ લૂંટી જાવ છો પૈસા જે એડમિશનના નામ પર પાછા આપી દો ભાઈ, હાઈ લાગશે, હાઈ લાગશે વિદ્યાર્થીઓની, મૂકી દો બધી વાતો, ઢોંગ બંધ કરી દો.
શ્વેતલ સુતરિયાના ખંડણી કાંડ વિશે બોલો, કેમ બોલતા નથી?
પણ આપની વિશાલભાઈ વાતનો જવાબ આપું છું કે આપે જેમ વાત કરી કે જે ફાળવણી થવી જોઈએ તો એની એક મારા ધ્યાનમાં છે જે મુજબ છે એ મુજબ સુનિશ્ચિત એક ઈસી બેઠકની જે ઈસી રચના જે કરવામાં આવી છે, ઈસીની અંદર કોઈ પણ ટેન્ડર કે કોઈ પણ જગ્યાની ફાળવણી કરવાની હોય તો ઈસી મેમ્બરની અંદર ઈસી મિટિંગની અંદર મૂકવામાં આવે અને બધાની સહમતિથી નિર્ણય થતો હોય છે. વિદ્યાર્થી પરિષદની પણ એ પણ એ જ માંગ છે. જેમ આપણે વાત કરી ફૂડ કોર્ટની, તો અમારા ધ્યાનમાં પણ કોઈને કોઈ જગ્યાએ વિષય આવ્યો છે એ વિષય કે ભાઈ ઈસી મેમ્બરોને મિટિંગમાં આ વિષય લીધા વગર સીધી જ ફાળવણી કરી દેવામાં આવી છે, તો આ અત્યંત ખોટું છે. વિદ્યાર્થી પરિષદ પણ એ જ કહે છે કે ઈસી મિટિંગની અંદર વિષય લઈ જવામાં આવે, બધા શિક્ષણવિદો સાથે ચર્ચા થાય, ઈસી મિટિંગ જે શિક્ષણવિદો બનેલી છે તો એ કમિટીની રચના બનેલી છે તો એની અંદર ચર્ચામાં લઈ જવામાં આવે અને બધાની સંમતિથી જે પણ ટેન્ડરિંગ પ્રક્રિયા જે સરકારની જે પદ્ધતિ છે એ મુજબ જ કરવામાં આવે. એમાં પણ એબીવીપીના કાર્યકર્તાઓ સંમત જ છે વિષયની અંદર અને એ જ પ્રકારે થવું જોઈએ એવું અમે માનીએ છીએ.
બિલકુલ. અને બીજું એ પણ જાણવું છે, એકદમ સોફ્ટમાં આપણે આવી જઈએ, લોકોને પણ સમજ પડે. વિક્રમસિંહ, જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે, કેવી રીતે નુકસાન ત્યાંના વિદ્યાર્થીઓને થાય છે? ટેનિસ કોર્ટની આજે વાત આવી તે મુદ્દે પણ આપ શું કહેશો, કઈ રીતે નુકસાન ત્યાંના વિદ્યાર્થીઓને થશે, યુનિવર્સિટીને થશે?
હું પહેલાં વાત કરી લઈશ કે ગુજરાત યુનિવર્સિટીનો કન્વેન્શન હોલ છે જે બે હજાર ચૌદની અંદર ચોવીસ કરોડના ખર્ચે બન્યો હતો.
હમ
એ જ હોલ રિનોવેશન કરવાના બે હજાર પચીસની અંદર પાંત્રીસ કરોડ રૂપિયા થયા. એવી તો શું જરૂર પડી કે જે જગ્યા બનાવવા માટે ચોવીસ કરોડ થાય છે એ જગ્યા રિનોવેશન માટે પાંત્રીસ કરોડ થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની મળીભગત હોય છે, એના એસ્ટેટના અધિકારીઓ હોય, કુલપતિ હોય, બીજા અધિકારીઓ હોય, ક્યાંક ને ક્યાંક મળેલા હોય છે, એટલે આવા કૌભાંડો થતા હોય છે. અને વાત કરીશ બીજી કે જે સિન્થેટિક ટ્રેક હોય, જે બેડમિન્ટન કોર્ટ હોય, જે શૂટિંગ એકેડેમી હોય, સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યું છે કરોડોના ખર્ચે સરદાર પટેલ સાહેબ નામના ઉપર જે સંકુલ બનાવવામાં આવ્યું છે, આ સંકુલ વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મળે. અમે નથી કહેતા કે તમે આ ભાજપના સિન્ડિકેટ મેમ્બરોને આપી દો, અમે કહીએ છીએ કે યુનિવર્સિટી ચલાવે જેનાથી સામાન્ય ફીની અંદર યુનિવર્સિટીને વિદ્યાર્થીઓ આવશે, ત્યાં આગળ વિદ્યાર્થીને એનો ફાયદો મળશે. જો આપણે આપણા વિદ્યાર્થીઓ માટે બનાવ્યું છે, ક્યાંક એ જ બેડમિન્ટન કોર્ટ એ જ ટ્રેકની અંદર દોડી કોઈક વિદ્યાર્થી ગોલ્ડ મેડલ લાવશે તો આપણે યુનિવર્સિટીનું માથું ઊંચું કરીને કહી દઈશું કે અમારા ટ્રેક ઉપર દોડેલો વિદ્યાર્થી છે, આ અમારી યુનિવર્સિટીનો વિદ્યાર્થી છે. પણ અત્યારે એવી પરિસ્થિતિ છે, ગુજરાત યુનિવર્સિટીનો વિદ્યાર્થી એ બાજુ જાય છે તો પણ સિક્યુરિટી ગાર્ડ એને રોકી નાખે છે કે ભાઈ અહીંયા નથી જવાનું, આ તો કંપનીઓને ભાડે આપી દીધેલું છે. એટલે આ કંપનીઓની મનમાની થશે. રજિસ્ટ્રાર એવું કહે છે કે ગુજરાત યુનિવર્સિટી જે કાપડિયા કંપનીને આપ્યું હતું એ કાપડિયા કંપની હવે દાદાગીરી કરે છે કે ભાઈ અમે ખાલી નથી કરવાના. એટલે ક્યાંક ને ક્યાંક આવી દાદાગીરી ન થાય, આવો કબજો ન થઈ જાય, એટલા માટે અમારી માંગ છે.
બિલકુલ. અને ધ્રુમિલભાઈ, આપ આ તમામ જેટલા પણ આક્ષેપો, અત્યાર સુધીના જેટલા પણ વિવાદો છે, આ વિવાદોને લઈને એબીવીપીનું સ્ટેન્ડ છેલ્લું એ પૂછો, એબીવીપીનું જુદી રીતે સ્ટેન્ડ કેવું રહેશે અને એબીવીપીની જુદી રીતે કોઈ મુહિમ કે કોઈ આંદોલનના આગામી સમયની અંદર આપ કોઈ યોજી શકો?
હું વિશાલભાઈ આપનો જવાબ આપીશ, પરંતુ આપે જે પ્રશ્ન એમને પૂછ્યો વિદ્યાર્થીઓ વાળો, તો કદાચ એમની જોડે મને ના લાગ્યો સંતોષકારક કોઈ જવાબ વિદ્યાર્થીઓને પડતી તકલીફને લઈને હોય.
હમ હમ
હું આપને જવાબ આપીશ એ વિષયને લઈને કે જ્યારે વિદ્યાર્થી ત્યાં આગળ પાંચ વાગ્યા પછી કોર્ટની અંદર જાય છે, પ્રવેશ મેળવે છે, ત્યારે એને કહેવામાં આવે છે કે પાંચ વાગ્યા પછી આ જે કોર્ટ છે એ પ્રાઇવેટ ખાનગી કંપનીઓના લોકોને એકેડેમી ચલાવવા માટે આપેલો છે, એમાં પ્રવેશ નહીં મળી શકે.
જી હમ
ત્યારે એબીવીપીના કાર્યકર્તાઓ આગળ આવીને માંગ કરે છે કે આ વિદ્યાર્થીનો જે ભણવાનો સમય છે એ પાંચ વાગ્યા સુધી તો વિદ્યાર્થી કોલેજમાં હોય છે, તો પ્રેક્ટિસ માટે ક્યારે જાય વિદ્યાર્થી?
હમ
એટલે એબીવીપીના કાર્યકર્તાઓએ માંગ કરી છે કે ભાઈ એ વસ્તુને લઈ અને પાંચ વાગ્યા પછી પણ વિદ્યાર્થીની વિદ્યા મારો વાત પૂરી કરી
મિત્ર, હું કહેવા માંગીશ, એક મિનિટ,
બિલકુલ
લેવા દો,
આજ ન્યૂઝ કેપિટલ
બિલકુલ બિલકુલ.
મને વાત પૂરી કરવા દો, વચ્ચે નથી બોલતો,
ઉપર આજ
વિક્રમસિંહ વિક્રમસિંહ લઈએ, વિક્રમસિંહ એકવાર ધ્રુમિલભાઈને પતાવી દો ભાઈ.
વચ્ચે નથી બોલતો, વચ્ચે નથી બોલતો, વચ્ચે હા વચ્ચે વચ્ચે નથી બોલતો હું.
આપ આપ
એટલે એબીવીપીના કાર્યકર્તાઓએ માંગ કરી કે ભાઈ વિદ્યાર્થીઓને આખા દિવસ માટે એ કોર્ટનો એક્સેસ કરવામાં આવે અને વિદ્યાર્થી ત્યાં આગળ જઈ અને જે પણ આ જે સરકાર જે પણ ગોલ્ડ મેડલિસ્ટ ઓલિમ્પિકની વાત કરતી હોય તો ત્યાં આગળ સામાન્ય પોલીસની તૈયારી કરતો વિદ્યાર્થી હોય, સરકારી તૈયારી કરતો વિદ્યાર્થી હોય, તો એને બધી જ જે બે બસો કરોડના ખર્ચે જે કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે એના માટે વિદ્યાર્થીઓને એક્સેસ આપવામાં આવે. અને જ્યારે વિદ્યાર્થીઓ જે બારી ઉપર જાય છે, સ્પોર્ટ્સની બારી છે, ત્યાં કોઈ પણ પ્રાધ્યાપક નથી મળતો એ લોકોને. કેમ? કેમ કે આ લોકો ખાનગી કંપનીને આપ્યું છે, ખાનગી કંપનીને શું લેવા દેવા, વિદ્યાર્થીઓ ત્યાં આગળ આવે ના આવે, ફોર્મ ભરે ના ભરે. એટલે એબીવીપીના કાર્યકર્તાએ કીધું કે એને કોચ નિયુક્ત કરવામાં આવે સરકારી પદ્ધતિથી, એમને ત્યાં કોન્ટ્રાક્ટ બેઝ પર કરવો તો કોન્ટ્રાક્ટ બેઝ પર અને સરકારી રીતે ભરતી કરો સરકારી રીતે, પરંતુ ત્યાં કોઈ બેસાડવામાં આવે જેથી વિદ્યાર્થીઓને હેરાનગતિ ના થાય.
હમ
આ વિદ્યાર્થીઓ પ્રતિ તકલીફ છે ને એબીવીપીના કાર્યકર્તાઓને એટલે ખબર છે, કેમ કે એબીવીપીના કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ પર રહી અને વિદ્યાર્થીઓને સર્વે કરીને પૂછીને પછી એ વસ્તુની માંગ કરે છે. હવે આપને હું કહેવા માંગુ છું, આપનો જે વિષય હતો વિશાલભાઈ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું સ્પષ્ટ સ્ટેન્ડ છે આની અંદર કે જે પણ ટેન્ડરિંગની પ્રક્રિયા છે એ સ્પષ્ટ હોવી જોઈએ અને જે પ્રમાણે સરકારે જે બનાવેલી સુવ્યવસ્થિત વ્યવસ્થા છે એ પ્રકારે ટેન્ડર બધાને આપવા જોઈએ.
બિલકુલ. હમ હમ
સીધું કોઈને ના આપી દેવું જોઈએ, કોઈ પણ લાગવા લોભ લોભણ વગર સીધું કોઈને ના આપી દેવું જોઈએ. અને જે લોકો ટેન્ડરિંગ થાય જેમાં એલ વન એલ ટુ જે લોકો આવે એ લોકોને બધાને એ વસ્તુનો લાભ થવો જોઈએ. અને વિદ્યાર્થી હિતમાં કોઈ પણ ગુજરાત યુનિવર્સિટીની જે જગ્યા છે એ જગ્યા ટ્રસ્ટને આપેલી જગ્યા છે, એ કોઈને કોન્ટ્રાક્ટ પર આપી શકે, લીઝ પર ના આપી શકે. કોઈ લોંગ લીઝ ઉપર કોઈ જગ્યાએ યુનિવર્સિટી જે છે એ આપી ના શકે, તો ભવિષ્યમાં પણ કોઈ જગ્યા ઉપર એને લોંગ લીઝ પર ના આપવી, એને શોર્ટ ટાઈમ માટે કોન્ટ્રાક્ટ પર આપવી હોય વિદ્યાર્થી હિતમાં, એમાં પણ વિદ્યાર્થીનો હિત હોય, વિદ્યાર્થીનું ભલું હોય તો એ આપી શકે છે. પરંતુ કોઈ જગ્યાએ કોઈના બાપની જાગીર નથી ગુજરાત યુનિવર્સિટી, તો એને ગુજરાત યુનિવર્સિટીની જાગીર બનાવવામાં ના આવે. અને તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હું જ્યારે વાત કરું છું ત્યાં આગળ સરકાર નિયુક્ત અથવા ગુજરાત યુનિવર્સિટીને નિયુક્ત ત્યાં કોચની ભરતી કરવામાં આવે, એ પગાર આપે.
હમ
અને હું તમને કહેવા માંગુ છું કે ભાઈ Sports Authority of Gujarat, Sports Authority of India એને સંલગ્ન કરીને પણ ગુજરાત યુનિવર્સિટી કરી શકે છે ને, એને શેના માટે બહાર કોઈ ખાનગી કંપનીને આપવાની જરૂર છે?
બિલકુલ.
સરકારી સંસ્થા તો છે, કદાચ ભંડોળ ના હોય તો એમની જોડે કોલેબોરેશનમાં કરી અને ચલાવી શકે છે, પરંતુ એમાં કોઈ જગ્યા ઉપર વિદ્યાર્થીઓ માટેનું જે બનેલું સંકુલ છે વિદ્યાર્થીઓ માટે જ રહેવા દેવામાં આવે, એને કોઈ જગ્યાએ પ્રાઇવેટ કોઈ ખાનગી કંપનીને ત્યાં આગળ રોટલા શેકવા માટે કે એના ઘર ભરવા માટે આપી દેવામાં ના આવે. એ બીનું ક્લિયર સ્ટેન્ડ છે.
બિલકુલ બિલકુલ. અને વિક્રમસિંહ, સમયનો અભાવ છે, છોટી આપની જે પ્રતિક્રિયા આપ જે આપ કહેવા માંગતા હતા.
કીધું કે વિદ્યાર્થી લક્ષ્ય નિર્ણયો, જ્યારે પોલીસની ભરતી ચાલતી હતી ત્યારે આજ newscapital ઉપર અમે ચલાવરાયું હતું. ન્યૂઝ કેપિટલે ત્યાં સ્ટોરી કરી હતી કે ભાઈ વિદ્યાર્થીઓ માટે બે સિન્થેટિક ટ્રેક ખુલ્લો મૂકવામાં નથી આવતો.
હમ
અમે જ રજૂઆત કરી હતી, ન્યૂઝ કેપિટલની સફળ રજૂઆતના લીધે એ બે મહિના માટે જે પોલીસ ભરતી કરતા હતા એમના માટે ખોલવામાં આવ્યું હતું. એટલે હું ન્યૂઝ કેપિટલની ટીમને પણ અભિનંદન આપીશ કે ગુજરાત યુનિવર્સિટી અંદર થયેલા કરોડોના કૌભાંડને જનતા સમક્ષ મૂકવા માટે તમે અમને અમને એ સ્થાન આપ્યું અને અમે અમારી રજૂઆત કરી શકીએ એ માટે અમે ન્યૂઝ કેપિટલની ટીમનો પણ આભાર માનીએ છીએ.
બિલકુલ બિલકુલ. અને અત્યારે જેટલા પણ વિવાદો છે એના વિવાદો વચ્ચે બસ યુનિવર્સિટીનું નામ અને સાથે સાથે ઇમેજ તેની ખરાબ ના થાય તે માટે વિદ્યાર્થી સંગઠનો આગળ આવે અને સાથે જ આ તમામ મુદ્દાઓને લઈને વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નિર્ણય લેવામાં આવે તે માટેના આપના પ્રયાસ, કેમ કે તમામ વિદ્યાર્થીઓની ઉમેદ અત્યારે આપના સંગઠન પર જ છે. હાલ વિક્રમસિંહ અને ધ્રુમિલભાઈ આપ અમારી સાથે જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.